ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની ગૃહ રાજ્યમંત્રી દ્વારા અપીલ કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ સુરતમાં જાહેર જનતાને અપીલ કરી છે. ટ્રાફિકના નિયમને લઈને હર્ષ સંઘવીએ લોકોને સમજણ આપી છે. તો લોકોની ફરિયાદ સાંભળવા હર્ષ સંઘવીએ દરબાર યોજ્યો હતો. તો રોંગ સાઈડમાં જનારાઓ પર પોલીસ કેસ કરવામાં આવશે તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું. તો પોલીસ કોઈની પણ ભલામણ સ્વીકારશે નહીં.
તમને કદાચ મારી વાત નહીં ગમે, તમે જે કામ કહેશો એ બધું જ કરવા તૈયાર છું, પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાવી શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે, હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે. એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં, અને રોંગ સાઈડ પર જાઓ તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ ઇન્સ્ટાગ્રામ પર મૂકજો, એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ ફોડે તોડે નહીં રોંગ.